મેં એવું સાંભળ્યું કે જસદણની બાયુને બાંધવામાં કોઈ ન ભોગે, સાચું કે નહીં?
રેડ થઈ ગયા કે હાસુ હાસુ.
લાલાભાઈ, મને મારી માસીએ કીધું તું, જસદણની બાયુને બાંધવામાં કોઈ ન ભોગે.
અહીં આવો તો હાલે બોલો. હા, શું વાત કરો?
આ મારી માસીના હમ, આ સત્ય બોલું છું.
પણ ઓલા ભાઈ બહુ રેડું પડતા, મને બહુ માર ખાધા લાગે.
પણ સાંભળજો, આ આને માર ખાધો લાગે, કાંઈ નહીં, પણ ઘરની વાત છે, ત્યાં ઠારી નાખો, કોઈને કેવું નથી.
સારી નાખો,
પણ આ તમામ લોકોને કહું છું કે ભાઈ, તમારા ઘરની જે લક્ષ્મી છે, તમારા ઘરની જે જગદંબાઓ છે, એનું પાછું ધ્યાન રાખજો, બાંધતા નહીં. આ જમાનાની અંદર હસબન્ડ વાઈફ ભેગા મળીને રહે ને તો ઘર આગળ હાલશે. બાકી હમણાં છોકરા વાંઢા કેટલા છે ગુજરાતમાં એ તમને ખબર ને? પાછી મારે તમારું બહુ કહેવાનું ન હોય.
નગર પછી લોજમાં ને ટિફિન વ્યવસ્થા ચાલુ કરી દેજો.
કેટલાના લગ્ન નથી છે? હાથ ઉપર કરે. ઓહો ઓહો, આ બાપ આખા જસદણમાં છોકરા તો લો. લાલાભાઈ, લગ્ન વગર ના
મારે નથી, આપણે બધા વાંઢા.
લાલાભાઈ,
હા, વાંઢા છે ને ખોલવી.
પણ એક બહુ સત્ય વાત કરું છું કે આ આ લગ્ન કોના નથી થતા? જે માવા ખાય છે લાલ દાંત વાળા, જો એના. એટલે છોકરીઓ હારા હોણું ગોતતી હોય ને તો વિચારતી હોય કે ભાઈ છોકરો માવા નો ખાતો હોય, ગુટકા નો ખાતો હોય. ઓલા ભાઈની હામું મેં જોયું એટલે માવો ખાતા બંધ થઈ ગયા. આ આ ભાઈ તમે તો આના બહુ કલાકાર. અહીંયા આવો, એને અહીંયા લાવો. આ એ વાહે વાળા એને અહીંયા લાવો. આવો આવો, તમે અહીંયા લાવો, લાવો, ટીંગા ટોળી કરો, લાવો એને,
એ શું ટીંગા ટોળી કરો. ઓહ ઓહ
લાવો એને અહીંયા.
ઓહ, આવો ની વાલા, હું શરમાવ છો.
હું માવાની વાતો કરું તો ઈ આમ માવા સાવે આમ, અને પછી મેં એની સામે જેવી નજર કરી તો આમ થઈ ગયો આમ. વાહ ભાઈ વાહ, પણ આ ભાઈ માટે જોરદાર તાળી થઈ જાય.
વાહ.
હા, એમાં વિડીયો કોલ છે, ઘરવાળી જ તમારી. ભાઈ, આની ઘરવાળી માટે જોરદાર તાળી થઈ જાય ભાઈ. વાહ ભાઈ વાહ. પેલા અહીંયા હું મારી વાત કરું છું, ઈ તો પૂરી થવા જો પેલા. પણ જેટલા જસદણ વાળા છે તમામને કહીશ, તમારો પ્રેમ જાળવી રાખજો અને ખાસ અન્નપૂર્ણા શુદ્ધ સિંગ તેલ.